અમે આવી ગયા છીએ ભુલાભાઈ પાર્ક બહુચરમાના મંદિરે દર્શન કરવા આજે. આ છે માં બહુચરનું મંદિર, ભુલાભાઈ પાર્ક. ત્યાં અમે બધા દર્શન કરવા આવ્યા છીએ. ઓ ભક્તિબેન, ભક્તિબેન જોવો છો તમે?
ભક્તિબેન, ભક્તિબેન જુઓ ભક્તિબેન.
ભક્તિબેનને તો શિખર શું છે ખબર નહીં પડતી. જો અમારા ભક્તિબેન ને વિહાનભાઈ કુકડા પાસે જઈને આવ્યા, કુકડાને રમાડવા ગયા હતા. જો કુકડો બોલ્યો. જો કુકડા નાસ્તો કરે છે. કુકડાનો અવાજ કેવો આવે છે, કુકડા બોલે છે, બહુચરમાના કુકડા. આ બધી ગાયો છે, આ ગૌશાળા છે. નવાપુરામાં ગૌશાળા છે. ગાયોને બધા ચાર ખવડાવે છે. કેટલી બધી ગાયો છે. મમ્મી ગાયને ચાર નાખવાનો લઈને આવ્યા છે. એ ગાયને ચાર આપે છે. આવતર આવતર મમ્મી, ઓલાને નાખવા દે, ચડાઈ દે એનું ઉપર, બેઠક ઉપર આપી દે ગાય માતાને. હા, સરસ સરસ. અમારા વિહાનભાઈ ગાયને ચાર ખવડાવે છે. ગાયને જજે કરો વિહાન.
જય ગાય માતા કે જય ગાય માતા.
વિહાન, સરસ. ચલો હવે વિહાન. આજે છે અષાઢ સુદ અગિયારસ અને અમે ત્રિશલાનો છોડ વાયો છે. જો આ ત્રિશલાનો છોડ કહેવાય. જો આજે જ વાયો છે મેં. આ ત્રિશલાનો છોડ એટલે ઘર માટે બહુ સરસ છે. આપણા ઘરમાં આ ત્રિશલાનો છોડ રાખીએ ને તો બહુ જ સારું ઘર માટે એમ. એટલે આવી રીતે કુંડામાં જો વાવી દેવાનો. આ ઓનલાઈન પણ મળે છે, ઓફલાઈન પણ મળે છે. તો દરેકને નમ્ર વિનંતી કે બની શકે તો ત્રિશલાનો છોડ ઘરમાં લાવીને વાવજો તો બહુ સરસ તમારા ઘરમાં બહુ સરસ પ્રગતિ થશે, વૃદ્ધિ થશે. ત્રિશલાનો છોડ ઘર માટે શુભદાયક છે. જો એના પાંદડા આવી રીતે આવે છે, આવા જોઈ લો, જોઈ લો, બહુ સરસ આવે છે ત્રિશલાનો છોડ. જય જલારામ બહેનો. જો બની શકે તો તમે પણ ઘરે લાવીને આવી રીતે છોડ વાવજો. જય જલારામ બહેનો, જય જલારામ.